એ સીધડી બોલાવડીમાં સબ સોય કોણ રે વલા. મોઢે બોલે મીઠા મીઠા, મોઢે બોલે મીઠા મીઠા, મોઢે બોલે મીઠા, પાછળ વાતું જે કરે કરે. એ રજવાડું બાળીને જે કોઈ વેર રે કરે. ઠાકર ઠાકર, હે મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર, ઠાકર. મોજ મોજ. માતા મારી, માતા મારી, માતા. ડાકોરના ડાકોર, તારા બંધ દરવાજા ખોલ.
અહીંયા સ્ટેજ ઉપર મારી બાજુમાં એક બેબી ઊભી છે, એના વાલીને વિનંતી કે આ દીકરીને લઈ જાય.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, ખોલ, ખોલ.
જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર, દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે કઠોર. હા રાજુભાઈ, હા સાઉન્ડ.
મારું મનદીપ પરિવાર. ચાર દિશામાં દરિયો મારો દુવારે કાનો નાથ રે, મારો દુવારે કાનો મારો દુવારે કાનો દ્વારિકાનો નાથ રે, મારો દ્વારિકાનો નાથ. રમીલો રમીલો રમીલો.
વાલા વેરી થાય રે ગૈયા પૂજા કરતો, જદુવાલા વેરી થાય રે, તારી ધીરજ તૂટી જાય તો મોગલ ને યાદ કરજે, તારી ધીરજ તૂટી જાય તો મોગલ ને યાદ કરજે.
મોગલ ને કહેજે, મોગલ ને કહેજે, મોગલ ને કહેજે વેલી આવશે,
મોગલ આવશે રે, મોગલ આવશે.
કરતી મારા તા રૂપિયા રાખું મોગલ જપુ તાર જા. એક દીવાની દિવેટે મોગલ કરતી મારકા, એક દીવાની દિવેટે આયલ કરતી મારકા, રુદિયામાં રાખો આયલ જપુ તારા જા, તારા જા.
મેલડી રાજમાં ગેલી ગુજરાતમાં, દિલ્હીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે માં અંબે રાજમાં.
એમાં ઉગમણા રથ જોડા કે રમણા રમજો માતાજી, તમે રંગે રમો આનંદ રમો રાજમા. વગાડો દેશી, વગાડો દેશી. હરિધામ.
અંબાયા તો રમીએ, એ અંબાયા એ ઢીલડીની જોડ છે, એમ મારો ભાગ છે. મેં બોલાવી કેમ નો આવી, એટલો મારો વાંક છે. ચામુંડ આવો તો રમીએ, અમને રામ એટલો મારો વાંક છે. ખોડિયાર આવો તો રમીએ, હે આશાપુરા આવો તો રમીએ.
સરકારી કારી.
વાહ મનદીપ પાર્ટી બ્લોક,
વાહ મનદીપ પાર્ટી બ્લોક.
આ રમી લેજો.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. નોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હે એકર ચકર એકર ચકર, હે એકર ચકર.
ગોળ ચકર ઘુમારડી રે. હાલ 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 એ હાલ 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 વહી જાય રાત વાત મને, હાલ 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 વહી જાય રાત વાત મને, માથે પડશે રે પ્રભા છો ગાળા કાના ઓર છો બિલા કાના ઓર રંગીલા કાના, રંગ ભેળું જુએ તારી વાટ રંગલો હે રંગલો, ચમકા લુંદરીને ગાછો કાળા કાના ઓર છો બિલા કાના ઓર રંગીલા કાના, રંગ ભેળું જુએ તારી વાટ રંગલો. તારો રાહડો માંડીને ગમના છે વાડે બેઠા, ઓલી ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલા હેઠા હેઠા હેઠા. ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલા હેઠા. તને વર્ગ તારી યશોદામાં છો ગાળા કાના ઓર છો બિલા કાના ઓર રંગીલા કાના, રંગ ભેળું જુએ તારી વાટ રંગલો હે રંગલો, જમુ કાલિંદરીને ગાછો કાળા કાના ઓર છબીલા કાના, રંગ ભેળું જુએ તારી વાટ રંગલો.
હાલો હાલો. હે મોર બની તની ગાટ કરે, મન મોર બની તની ગાટ કરે. હે મોર બની તની ગાટ કરે, મન મોર બની તની ગાટ કરે, મોર બની તની ગાટ કરે.
સુંદર મજાના સહકાર બદલ ખૂબ ખૂબ આભાર. પાંચ મિનિટનો બ્રેક અને પછી તરત જ માત્ર બહેનો એ આ પ્રાંગણમાં ઉપસ્થિત રહેશે અને તમામ મારા મિત્રોને વિનંતી કે આપણે સૌ એ ગરબા નિહાળવા માટે આપણા ગ્રાઉન્ડની પાછળની જે જગ્યા છે તે આપણે સૌ ઉપસ્થિત રહી કરવા નમ્ર વિનંતી છે. જિંદગીમાં બહુ ઓછા માણસો સુખી હોય છે, કારણ કે મોટા ભાગના હાથે કરીને દુખી હોય છે. તો આપણે હાથે કરીને સુખી થઈ રહ્યા છીએ. સરસ મજાનો છેલ છબીલો છેલ્લો દિવસ એ આપણી વચ્ચે આપણે સૌ માણી રહ્યા છીએ. આજે આપણે
વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી તાર. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી તાર. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી તાર. એક રે ખુદ રે, એક ખુદ રે ખુદ રે, ખુદ પર કે છે. વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મોક પેઢી તાર. તું નહીં તારે તો બીજું કોણ તારશે? વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મોક પેઢી તાર.
રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને, રમો રમો ગોવાળિયા રમો મારગડો મેલીને, તારી તલવારે ત્રણ ભૂમકા, તારી બંદૂકે રણ હાર્યો ગોવાળિયા રમો મારગડો મેલીને. હર ઘર में बस एक ही नाम।
દાદુરલ તારમ મયુર ગુલારમ તડિતા તારમ વિસ્તાર વિસ્તાર.
ये राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा, ये राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा, ये श्याम देखा घन श्याम देखा, किसी ने मेरा श्याम देखा। ये राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। ये राधे राधे श्याम बोलो मोहन मुरारे,
મારી માતાના પગલા જા જા મટડે માના દીવા થાય, જીવન માયજ વાળા થાય. મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સૌનું સારું થાય. અંધારી રે રાતલડી માં નિસરાચાર્ય સવા.
અંધારી રે રાતલડી માં નિસરાચાર્ય સવા.
પેલે ગોળે અંધારી રે રાતડી માન રમજો જમજો રે ગોરણિયું તમે જમજો નારી રાત. અંધારી રે રાતડી માન જય અંબે માં, જય અંબે માં, જય અંબે માં, જય રે ભવાની માં, જય અંબે માં. સર સર મારું રંગોળ ચાલે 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 ચાલે. સર મારું રંગોળ ચાલે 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 ચાલે. ચકરું ભીમ ભીમ ચકરું ભીમ ભીમ ચાલે. આજે ચોકડાની ઉતાર ચાલે ઉતાર ચાલે.
હોય ત્યાંથી કોઈ વાલો નવા તને વાવડે ન્યા તલકતા છુરી તને તને ઓવી નરે એક ગાડીએ બાબડી લઈ દોડ લે રેવગાય લાજુ રાખવા વખત રે આવજે માં વખત રે આવજે માં વખત રે આવજે.
નવરાત નવેલી મણિયન વેલી અવરેલી બબકેલી અનાદ વરવેલી અમર રસેલી ગયેલી લાવેલી. રમણ સરીખો રાજા અલગ તારા
બારોટ, એની સાથે ભાઈ જીતુ સોની પરમ મિત્ર અને સૌ મિત્રો પધાર્યા છે. આપણે જોરદાર તાળીઓથી જય.